જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું સત્સંગ ભક્તિમાં. આજે આપણે કીર્તન લઈશું. ભગવાન તને હું કાગળ લખું પણ સરનામું મને ખબર નથી. ભગવાન તને હું કાગળ લખું પણ સરનામું મને ખબર નથી. મારા સુખ દુઃખની તને વાતો કરું પણ સરનામું મને ખબર નથી. મારા સુખ દુઃખની તને વાતો કરું પણ સરનામું મને ખબર નથી. સૂરજને પૂછું કે ચંદ્રને પૂછું, પૂછું ચમકતા તારાને. સૂરજને પૂછું કે ચંદ્રને પૂછું, પૂછું ચમકતા તારાને. તારાએ બતાવ્યું બ્રહ્માંડમાં છે પણ સરનામું મને ખબર નથી. ભગવાન તને હું કાગળ લખું પણ સરનામું મને ખબર નથી. ફૂલડાને પૂછું કે કળીઓને પૂછું, પૂછું બગીચાના માળીને. ફૂલડાને પૂછું કે કળીઓને પૂછું, પૂછું બગીચાના માળીને. મને માળીએ બતાવ્યું કે ડાળીઓમાં છે પણ સરનામું મને ખબર નથી. ભગવાન તને હું કાગળ લખું પણ સરનામું મને ખબર નથી. નદીઓને પૂછું કે લહેરોને પૂછું, પૂછું વહેતા ઝરણાને. નદીઓને પૂછું કે લહેરોને પૂછું, પૂછું હું વહેતા ઝરણાને. મને ઝરણાએ બતાવ્યું કે સાગરમાં છે પણ સરનામું મને ખબર નથી. ભગવાન તને હું કાગળ લખું પણ સરનામું મને ખબર નથી. સંતોને પૂછું કે ભક્તોને પૂછું, પૂછું આ દુનિયાના માનવને. સંતોને પૂછું કે ભક્તોને પૂછું, એ પૂછું આ દુનિયાના માનવને, મને એણે બતાવ્યું કે રુદિયામાં છે પણ સરનામું મને ખબર નથી. ભગવાન તને હું કાગળ લખું પણ સરનામું મને ખબર નથી. ભગવાન તને હું કાગળ લખું પણ સરનામું મને ખબર નથી. તો જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવા સત્સંગ સાથે, કીર્તન સાથે, લગ્ન ગીત, લોકગીત સાથે. તો ત્યાં સુધી આવજો.